વેપારી મદદના બહાને ફસાવ્યોગરી અપહરણ કરી છે આશીક ઉર્ફે દાળિયો દેસાઇ અને અલ્પેશ ડાભી નામના આરોપીની ધરપકડ કરી ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચની ખોટી ઓળખ આપી માર મારી અને લૂટ ચલાવી હતી પીડિત પાસેથી બાર રોકડ છસો અને પચીસ ની કિંમતની ઘડિયાળની લૂટ કરવામાં આવી

આમાં અમદાવાદ ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચની ખોટી ઓળખ આપવામાં આવેલી હતી અને હની ટ્રેપનું કાવતરું રચી અને જે ફરિયાદી છે એનું અપહરણ કરવામાં આવેલું હતું ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સમગ્ર મામલામાં મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા છે